સિહોર નગરપાલિકા કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ હાજરી સાથે પગારની વેદના મીડિયા સમક્ષ રજૂ કરી.
સિહોર નગરપાલિકાના કર્મચારીઓને જીવમાં જીવ આવ્યો. એક સારા નિષ્ઠાવાન અધિકારી ચીફ ઓફિસર મકવાણા સાહેબ માત્ર 2થી 3 દિવસ થયા અનેક લોકપ્રશ્નોનું નિવારણ અંગે કમરકસી છે, ત્યારે પાલિકામાં કાયમી, રોજમદાર તેમજ કોન્ટ્રાક્ટ ત્રણેય પાંખમાં મોટી સંખ્યામાં કામ કરનાર કર્મચારીઓ છે. ત્યારે રોજમદાર ઉપર અને કાયમી કર્મચારીઓને તેઓના દિવસો મુજબ પગાર મળતો હોય છે. ત્યારે હાલ મોટો ઇસ્યુ કોન્ટ્રાક્ટ નીચે કામ કરનાર કર્મચારીઓ 30 કે 31 હાજરી સાથે કામ કરે છે, પરંતુ 21 દિવસનો પગાર માત્ર ને માત્ર 8થી 9 હજાર રૂપડી મળતી હોવાની હૈયા વરાળ કર્મચારીઓ મનમાં કાઢી રહ્યા છે. પરંતુ આજ સુધી અનેક વખત તત્કાલીન ચીફ ઓફિસરો સુધી રજૂઆતો થવા છતાં પ્રશ્ન યથાવત રહેલ છે અને મહેનતનો રોટલો રળી ગરીબ મધ્યમ પરિવારો ગુજરાન ચલાવતા હોય છે. પણ આજ સુધી તમામ અધિકારીઓ એ આશ્વાસન આપ્યું છે, પરંતુ નવનિયુક્ત યુવા બ્રિગેડિયર ચીફ ઓફિસર મકવાણા સાહેબ દ્વારા આશા અપેક્ષાઓ વધી રહી છે.
તમને જે પગાર મળે છે એ કેવી રીતે મળે છે? એક દિવસનો કે 30 દિવસનો?
મને 21 દિવસનો પગાર મળે છે અને હું 30 દિવસ કામ કરું છું.
ને કેટલો પગાર હોય છે?
પગાર મારે 8.5, ક્યારેક 9 આવે, બસ 9ની ઉપર નથી જતો મારો પગાર કોઈ દી.
આમ કેટલા દસેક હજાર રૂપિયા પગાર થઈ જાય ખરો તમારો?
આમ એ કાંઈ નક્કી જ નથી થતું. 10,000 તો આવ્યો જ નથી મારે, જે પગાર જ છે. મારે લગભગ 7 વર્ષ થઈ ગયા કોન્ટ્રાક્ટમાં. ઘડીક કોન્ટ્રાક્ટમાં રાખે, ઘડીક વાવસરમાં રાખે. કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયા એટલે વાવસરમાં નાખી દે. સરખો પગાર ટાઈમે મળતો નથી. 4-4 મહિના થઈ જાય, 5-5 મહિના થઈ જાય. બે ના 4 થઈ જાય તો બે આપે ને બે તો બાકી રાખે ને એમાં લેણાવાળાને કેમ મારે દેવા?
ઓકે.